ભેગા થયા છીએ, ખબર છે કાંઈ? આ શું છે? મહિનાનો ચોથો મંગળવાર, અમારે પોષણ પખવાડા ઉજવણીનો છેલ્લો દિવસ. અને શા માટે? તો કે ભાઈ પોષણનું મહત્ત્વ સમજવાનું છે. પોષણ શું? તો કે ભાઈ આપણા જે દૈનિક ક્રિયા છે અથવા તો આગળની ભવિષ્યમાં જે આજની કિશોરી છે ભવિષ્યની માતા બનવાની છે, તો એના માટે એનું શરીરનું બંધારણ અને માનસિક, સામાજિક બધો પણ વિકાસ જે થવાનો છે એ પોષણના આધારે થવાનો હોય. તો એ વસ્તુ માટે થઈ અને આપણે પોષણનું મહત્ત્વ સમજાવવા માટે ભેગા થયેલા છીએ અને આજે આપણે પૂર્ણા દિવસની ઉજવણી કરીએ છીએ, બરાબર? તો આપણે પોષણ શેમાંથી મળે? તો કે ભાઈ ત્રિરંગા ખોરાકમાંથી. તો કે સફેદ વસ્તુ હોય, લીલા કલરની વસ્તુ હોય અને કેસરી કલરની વસ્તુ હોય, ત્રણેય કલરની વસ્તુ આપણે ખાવી જોઈએ. તો કે સફેદ તો કે શેમાં શેમાંથી? તો કે ચોખા છે, એ બધી વસ્તુ સફેદ સફેદ હશે એમાંથી એ આપણે ખાવું પડે. પછી કેસરી તો કે ફ્રૂટ છે, એ બધું આપણે એમાંથી મળી જાય, બરાબર? અને ગ્રીન છે તો કે શાકભાજી અને એ બધું આપણે ખાવું જોઈએ, એમાંથી આપણને પોષણ મળે. પણ આટા અત્યારે આપણે શું કરે, બધા ફાસ્ટ ફૂડ ઉપર વયા ગયા છે. બધાને શું ભાવે અત્યારે? બહુ બહારનું બહારમાં બહારના ખોરાકમાં શું હોય છે? મેંદો, જે આપણે અત્યારનું ઝેર કહેવાય, મેંદો, નિમક અને ત્રીજું પણ છે ખાંડ.
ખાંડ.
એ ત્રણ શું કહેવાય? એ આપણા ઝેર સમાન કહેવાય છે. પણ આપણે એનો અટાણે અતિરેક કરીએ છીએ અને બધું ખાઈએ છીએ અને એનો ત્યાગ કરી અને આપણે ધાન્ય, લીલા શાકભાજી અને ફ્રૂટ ઉપર આપણે વધારે ફોકસ કરવાનું હોય, ધ્યાન દેવાનું હોય. અને એ ખાઈએ તો આપણા શરીરનો વિકાસ થાય, બૌદ્ધિક વિકાસ થાય અને માનસિક વિકાસ થાય. એટલે આ વિકાસને આપણે ધ્યાને લઈ અને આ ઉજવણી કરશું અને ફાસ્ટ ફૂડને ત્યાગી અને પૌષ્ટિક આહાર ઉપર આપણે જશું, બરાબર? એટલે આજથી એવો નિર્ણય લઈએ કે આપણે પોષણયુક્ત આહાર જમશું.